તેર નંબર સોનાનો વેઢ લેબાભાઈ ભુવાજીને રબારી ગેમરભાઈ અમરતભાઈ, રબારી રમેશભાઈ અમરતભાઈ, રબારી રાજુભાઈ ગેમરભાઈ, કુંવારા પરમાર પરિવાર. રબારી ગેમરભાઈ અમરતભાઈ, રબારી રમેશભાઈ અમરતભાઈ, રબારી રાજુભાઈ ગેમરભાઈ, કુંવારા પરમાર પરિવાર. વગાડો વગાડો વગાડો. હે કુંવારા વળ્યું, જય હો. વાહ હવજ વાહ વાહ ગેમરભાઈ, વાહ રમેશભાઈ,
गाइस, अगर आप को डाउनलोड करना चाहते हो तो
વાહ રાજુભાઈ. માં સિકોતર મારી મનોકામના પૂરી કરે.
जाओ या फिर आप डाउनलोड कर सकते हो। और गाइस, मैं चैनल को सब्सक्राइब नहीं तो चैनल को सब्सक्राइब कर लीजिए। चैनल।